તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો બધાને શુભ સવાર. તો મિત્રો આવી ગયા છે ગેરેજમાં. તો હવે પ્લેજર કાઢવા આવ્યો હતો. ચાલો મિત્રો, પ્લેજર બહાર કાઢીને પેલા નાની બેનને નિશાળા મૂકી આવું, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો પછી આપણે મિત્રો ગેરેજમાં આવી વ્લોગ બિલોગ આગળ વધારશું. તો મિત્રો આજે મોડું થઈ ગયું છે થોડુંક. તો ચાલો હવે આઠ સાડા આઠ જેવું થઈ ગયું છે, પેલા મૂકી આવું, પછી આપણે વ્લોગ આગળ વધારતા રહીશું. મિત્રો ઉથલ પાથલ કરી નાખ્યું છે શેરું, એ બધું કચરો કચરો કરી નાખ્યો. તો જય માતાજી મિત્રો, આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો ગેરેજમાં તો ક્યારનો આવી ગયો હતો મિત્રો, પણ શેરુને લઈને અહીંયા બેઠો હતો, કારણ કે થોડીક વાર બહાર પણ રખડાવતો હતો, એટલે આખો દિવસ ઘરમાં ને ઘરમાં તો એને પણ કંટાળો આવે છે. એટલા માટે મિત્રો થોડીક વાર બહાર અહીંયા કારખાનામાં લઈ આવતો, બહાર રખડાવ્યો થોડીક વાર. મિત્રો અહીંયા ગેરેજમાં અમે બેઠા. તો મિત્રો હવે થોડુંક કામ છે એટલા માટે બહાર જાઉં છું. મિત્રો નાનાની દવા લેવી છે. કાલે ગયા હતા અમે દવા લેવા, તો મિત્રો તાવ આવી ગયો હતો એટલા માટે દવા લેવા ગયા હતા. પણ મિત્રો હજી એક ભાગ દવાનો લઈને અત્યારે આવું છું પાછો, કારણ કે કદાચ પછી કાંઈક તબિયત બગડે તો પછી દવા હોય તો પીવા થાય, એટલા માટે મિત્રો પાછો થોડીક વધારે દવા એક્સ્ટ્રા લેવા જાઉં છું. તો એટલા માટે મિત્રો મારે બહાર જવાનું છે. તો મિત્રો પછી બેઠો તો એટલે વ્લોગ આગળ નહોતો વધાર્યો. તો હવે મિત્રો વ્લોગ આગળ વધારું છું અને જાઉં છું હવે દવા લેવા. પ્લેજરે અંદર પડ્યું છે, કાકાએ થોડુંક પેટ્રોલ લેવનામાં નાખ્યું હતું એટલે પ્લેજર અંદર પડ્યું છે, અંદર લીધું હતું પેટ્રોલ કાઢવા માટે. તો ચાલો મિત્રો પ્લેજર કાઢીને દવા લેતો આવું નાનાને. તો હમણાં પછી નાની બેનને નિશાળે તેડવા જવાનો પણ ટાઈમ થઈ જશે, એટલા માટે મિત્રો ગાય ગા જઈને દવા લેતો આવું. તો મિત્રો લગભગ આજે નાના જવાના છે પાછા ગામડે, કારણ કે અહીંયા ગામડે બે ત્રણ દિવસના લગ્ન પણ છે, એટલા માટે મિત્રો.
તો ચાલો મિત્રો, હવે જલ્દીથી પ્લેજર કાઢું અને દવા લઈ આવું. આજ લગભગ બપોર પછી નાના ને જવાના છે, તો એટલે એક્સ્ટ્રા દવા લઈ આવું, તો એને પી હોય તો પીવા થાય. તો મિત્રો વિલોગ જોતા રહેજો, પછી આપણે દવા લઈને આવીને પછી વિલોગ આગળ વધારશું, કારણ કે ટ્રાફિકમાં તો હું વિલોગ ઉતારીશ નહીં, ટુ વ્હીલ છે એટલે પછી વિલોગ ન ઉતારાય. તો ચાલો મિત્રો, કરી દો હવે ગેરેજ બંધ જલ્દીથી અને જાઓ. વાગી ગયા છે અગિયાર. તો મિત્રો હવે પછી નાનાની દવા દેવા ગયો હતો, દવા લઈને આવી ગયો હતો મિત્રો, પણ પછી ટાઈમ થઈ ગયો હતો, દવા લઈને આવ્યો તો મિત્રો બાર વાગી ગયા હતા. તો મિત્રો પછી નાની બેનને નિશાળે તેડવા વયો ગયો હતો, એટલે પછી મિત્રો વિલોગ આગળ વધાર્યો નહોતો. તો મિત્રો પછી નાની બેનને તેડી આવીને પછી જમવા બેસી ગયો હતો. તો મિત્રો જમીને પછી આવ્યો હતો અહીંયા ગેરેજમાં. તો મિત્રો ગેરેજમાં આવ્યો હતો થોડીક વાર માટે મિત્રો, કારણ કે શેરું અંદર થોડીક વાર તોફાન કરતો હતો, એટલે થોડીક વાર બહાર રખડાવવા માટે આવ્યો હતો અને ગેરેજમાં થોડીક વાર બેસે એટલા માટે લઈ આવ્યો હતો. અહીં ગેરેજમાં બેઠો છે, અત્યારે તો સૂતો છે. તો મિત્રો વાગી ગયા છે બપોરના ત્રણ. તો વિલોગ હવે આગળ વધારું છું. તો મિત્રો હવે જાઉં છું ઘરમાં, કારણ કે હવે નાહી ધોઈ લઉં. બપોરના અત્યારે ત્રણ વાગી ગયા છે, હવે કંઈ કામકાજ તો છે નહીં, એટલા માટે મિત્રો નાહી ધોઈને હવે કમ્પ્લીટ થઈ જાઉં રેડી. પછી થોડું ઘણું કામકાજ છે તો એ કરશું. તો મિત્રો વિલોગ જોતા રહેજો, પછી આપણે વિલોગ હવે આગળ વધારશું. હવે પહેલાં જાઓ ઘરમાં. તો મિત્રો નાહી ધોઈને રેડી થઈ જાઓ એકદમ કમ્પ્લીટ, તો પછી આપણે વિલોગ આગળ વધારશું. અને શેરુને પણ લઈ જાઓ ઘરમાં અંદર. અત્યારે સૂતો છે, થોડીક વાર બેઠો છે શાંતિથી. હવે અત્યાર સુધી તોફાન કર્યા છે. મિત્રો સૂઈ ગયો છે. તો ચાલો મિત્રો હવે પેલા અંદર જઈ ઘરમાં નાહી ધોઈને રેડી થઈ જાઓ, પછી આપણે વિલોગ આગળ વધારશું. થોડું ઘણું કામકાજ છે એ પછી છે સાંજેકના. તો ચાલો મિત્રો વિલોગ જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી અને એક લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો હવે કરું છું ગેરેજ બંધ. તો મિત્રો હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. તો મિત્રો એકદમ રેડી થઈ ગયો છું નાહી ધોઈને. તો મિત્રો વાગી ગયા છે હવે સાંજના પાંચ વાગી ગયા છે. તો હવે પેલા મિત્રો નાસ્તો કરી લઉં. તો મિત્રો નાહી ધોઈને કમ્પ્લીટ તો થઈ ગયો છું રેડી. તો હવે નાસ્તો પાણી કરી લઉં, થોડુંક થોડીક ભૂખ લાગી છે. પછી જવાનું છે મમ્મીને તેડવા મોલ મોલમાં ગયા છે મિત્રો વસ્તુ લેવા. થોડી ઘણી વસ્તુ લેવાની હતી, સાબુ ને થોડી ઘણી વસ્તુ લેવાની હતી પપ્પાના ચેન નાખે છે મિત્રો કબૂતરને, એટલે એના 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 માટેની મિત્રો વસ્તુ પણ લેવાની હતી. જાર, બાજરો અને બધું ચોખા ને એવું બધું લેવાનું હતું, એટલા માટે મિત્રો મોલમાં ગયા છે. નાની બેન, મારી મોટી બેન ને મારા મમ્મી ત્રણેય ગયા છે, એટલા માટે મિત્રો વસ્તુ લેવા જવાનું છે. તો એ લઈને આવશે એટલે પછી મિત્રો મને ફોન કરશે, તો મિત્રો મારે એને તેડવા જવાના છે. એટલે જલ્દીથી હવે નાસ્તો કરી લઉં, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો મિત્રો વ્લોગ જોતા રહેજો. તો મિત્રો શેરો સૂઈ ગયો છે, ઘરમાં લઈ આવ્યો તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો, ત્યાં સૂઈ ગયો હતો મિત્રો. અહીંયા સુરાઈ દીધો છે, બહુ તોફાની છે. તો ચાલો મિત્રો હવે નાસ્તા પાણી કરી લઉં, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. તો મિત્રો હવે આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો ગયો તો દૂધ લેવા માટે, વસ્તુ વસ્તુ લઈ આવ્યો હતા મિત્રો, મોલમાંથી વસ્તુ લઈ લીધી છે. એટલે પછી મમ્મીને તેડવા ગયો હતો. પછી મિત્રો સામાન વધારે હતો એટલે પછી મમ્મીને તેડી ન તેડીને ન આવ્યો, કારણ કે બીજી વાર મારે તેડવા જવું પડ્યું. વસ્તુ હતી, મોટું બાચકું હતું, એટલા માટે પહેલાં બાચકું લઈ આવ્યો અને પછી પાછો બીજી વાર તેડવા ગયો. પછી મિત્રો સાત વાગી ગયા હતા એટલે દિયાબત્તી કર્યા અને એવું બધું કર્યું. એટલા માટે મિત્રો પછી ટાઈમ થઈ ગયો હતો દૂધનો, એટલે દૂધ લેવા વયો ગયો હતો. તો મિત્રો દૂધ લેવા વયો ગયો હતો તો થોડી ઘણી વસ્તુ હજી બાકી રહી ગઈ હતી, એટલા માટે પછી દૂધ લેવા ગયો હતો અને એ વસ્તુ પણ લઈ આવ્યો, બે ત્રણ વસ્તુ. તો મિત્રો પછી વસ્તુ લઈને આવી ગયો હતો. તો મિત્રો વસ્તુ લઈને મિત્રો બે ત્રણ વસ્તુ બાકી રહી ગઈ હતી, એટલા માટે મિત્રો પછી દૂધની દૂધ લેવા ગયો, ત્યાંથી લેવાની હતી, એટલા માટે પછી દૂધની હારે બે ત્રણ વસ્તુ લેતો આવ્યો હતો મિત્રો. તો આવી ગયો હતો દૂધ લઈને અને ટીવીએસને અંદર મૂકવા માટે આવ્યો હતો. તો મિત્રો હવે મારે પ્લેઝરની જરૂર નથી, એટલે આજથી મિત્રો પપ્પાને પ્લેઝર પાછું આપી દીધું છે અને ટીવીએસ પાછું અંદર રાખવા માટે આવ્યો હતો. તો ચાલો મિત્રો ટીવીએસને અંદર રાખી દીધું છે. તો મિત્રો જાઉં છું, લાઇટ કરું છું બંધ અને ગેરેજ કરું છું બંધ. તો મિત્રો વ્લોગ જો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો હવે કરું છું ગેરેજ બંધ અને જાઉં છું ઘરમાં. અને મિત્રો વ્લોગ એડિટિંગ કરીને હવે જલ્દીથી અપલોડ કરી દઉં. તો મિત્રો વ્લોગ એડિટિંગ કરવામાં પણ બહુ વાર લાગશે અપલોડ કરવામાં. તો મિત્રો હવે જાઉં છું જમીન, પછી એડિટિંગને અપલોડ કરી દઉં. તો ચાલો મિત્રો કરું છું ગેરેજ બંધ.
બે તાળા મારી દઉં. તો મિત્રો તાળા મારી દીધા છે બે. તો મિત્રો બે તાળા મારી દીધા છે, હવે જાઉં છું ઘરમાં.